હેલો મેમ ખાવાલા ખાવાના એ ખાવા કોઈને દસ મિનિટ પહેરે છે કે કીન રાઈસ બળા ઓરા મેકાઓ ઈ જગ્યા હે છે ભાઈ હોવે થા રે ઈ હે મોય થા કી વેતી બેસે નઈ ઓર ઓરલે નાઈતું એ જકી કઈસે આને દેઉ બુધી રે ઈ તો પતારા તારા ની કેરા કે ઈ જે એક પતારા તું આતે બળા ನಿರ್ಚ ಯಾ ಕಡೆ ಚೆಕ್ ಗಾಡಿಗೂರಲಿ ಹೋಗೋ ಮೊದಲ ಸೈಕಲ್ ಲಿ

કેહને તું જરૂરી સહે મુજ સાહે તું જરૂરી સહે છે